ગીતાબેન શ્રોફ દ્વારા સંચાલિત A.N.I.S યુવા ટીમ દ્વારા the foster shark tank કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દાતાઓ અને લાભાર્થીઓને એક મંચ પર ભેગા કરીને સમાજમાં એક નવી લહેર શરૂ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
A.N.I.S સંસ્થા છેલ્લા 30 વર્ષોથી ગીતાબેન શ્રોફના નેતૃત્વમાં સામાજિક કાર્ય કરી રહી છે. A.N.I.S ની યુવા ટીમ દ્વારા એક નવો અને અનોખો સામાજિક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો, જેનું નામ છે the ફોસ્ટર્સ શાર્ક ટેન્ક. આ કાર્યક્રમ દાતાઓ અને લાભાર્થીઓને એક મંચ પર ભેગા કરીને સમાજમાં એક નવી લહેર શરૂ કરવાનો પ્રયાસ કરાયો હતો. આ પ્રોગ્રામ લોકપ્રિય પ્રોગ્રામ શાર્ક ટેન્ક એ ફોસ્ટર શાર્ક ટેન્કનું સામાજિક સંસ્કરણ છે. સંસ્થાની યુવા ટીમ દ્વારા સામાજિક હેતુથી આયોજન કરવામાં આવ્યું છે. આ અદ્ભુત કાર્ય, જેમાં કેટલાક મહાન દાતાઓ, જેમાં જયંતિભાઈ નારોલા, કૈલાશ હકીમ, વિકાસ દોશી, સૌરભ મંધાણી, ચિરાગ દાવરણી હાજરીમાં મધર્સ ડેની ઉજવણી કરતી વખતે સમાજમાંથી નવ મહિલા લાભાર્થીઓને લાવવામાં આવી હતી. આ કાર્યક્રમ એએનઆઈની યુવા ટીમ દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવાના પ્રયાસમાં A.N.I.S સંસ્થાની યુવા ટીમનું નેતૃત્વ નિયતિ વિજ, સલોની રાજપુરોહિત, રિકિન વ્યાસ, મોના શાહ, ભાવના મુક્તિવાલા, કમલેશ જોશી અને અન્ય સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવવા તમામ પ્રયાસો કર્યા હતા. આ કાર્યક્રમનો હેતુ સમાજને એક નવી પ્રેરણા આપવાનો હતો અને આ કાર્યક્રમનો હેતુ એ પણ હતો કે આ લાભ અમુક વ્યક્તિ કે સંસ્થા પૂરતો સીમિત ન રહે, પરંતુ તેનો લાભ સમાજના છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે અને તેનો લાભ પહોંચે. સમુદાયને ધ્યાનમાં રાખીને A.N.I.S ની યુવા ટીમ દ્વારા આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો, જેમાં હાજર રહેલા દાતાશ્રીની મદદથી મને સફળતા મળી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવાના પ્રયાસમાં નાનામાં નાના કાર્યકરથી માંડીને સમગ્ર ટીમના પ્રયાસો બાદ આ કાર્યક્રમને કેટલીક જરૂરી સફળતા મળી છે.
A.N.I.S અપમૃત્યુ નિવારણ સહાય સંસ્થા સુરતની પ્રેસિડેન્ટ છું. અત્યારે જે આપ કાર્ય જોઈ રહ્યા છો, અમારે 28 વર્ષથી અમારા સમાજમાં સેવાકીય કાર્યમાં અમને ખ્યાલ આવ્યો કે જ્યાં પણ જઈએ છીએ ત્યાં બધાને નાનકડી મદદથી પણ અમે ઘણું કંઈક કરી શકીએ એમ છીએ. એટલે સુરત શહેરના યુવાઓને, નેક્સ્ટ જનરેશનને પણ આ આદત પડે એ માટે અમે અમારી A.N.I.S યુવા ટીમ થકી ફોસ્ટર શાર્ક ટેન્કની આજે લોન્ચ કર્યું છે, જેનો પહેલો એપિસોડ આજે છે, જેમાં એ લોકો શહેરના પાંચ એવા યુવા ફોસ્ટર્સ એ શોધી લાવ્યા છે કે જે ફોસ્ટર્સ મદદરૂપ થાય અને એવા નવ બેનિફિશિયરીઝ છે કે જેને જરૂરત છે. અને એ દરેક વર્ગના બેનિફિશિયરીઝ અમે લીધા છે કે જે ખૂબ જ નીચેથી, એટલે કે સેક્સ વર્કરનું કામ કરનાર હોય કે રિક્ષા ચલાવનાર બહેન હોય કે પછી સ્પોર્ટ્સમાં ખૂબ આગળ નીકળેલી દીકરી હોય કે પછી મધ્યમ વર્ગની એવી પ્રોફેસર હોય કે જેણે સ્ટાર્ટઅપ કરી અને ખૂબ સરસ એવું કામ કરતી હોય, આ બધાને કોઈને કોઈ અલગ અલગ જરૂરત છે અને કોઈકને પ્લેટફોર્મની જરૂર છે. ખાલી બધાને પૈસાની જરૂર નથી હોતી, ઘણાને પ્લેટફોર્મની જરૂર હોય છે. આ બધું અમે એક પ્લેટફોર્મ પર પૂરું પાડી શકીએ એ માટે અમારી યુવા ટીમ, જેના નિયતિ વીજ લીડ કરે છે, તેના દ્વારા અમે આ ફોસ્ટર શાર્ક ટેન્ક.
આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ મંત્રી નાનુભાઈ વાનાણી, ડીસીપી ભક્તિ ઠાકર, સોલિસિટર વરિષ્ઠ મીડિયા પર્સનાલિટી નિશા ભંત, સુષ્મા અગ્રવાલ, ભરતભાઈ શાહ, ગાયત્રીબેન જરીવાલા ઉપસ્થિત રહ્યા હતા.